Rajkot માં ટેક્સ ચોરીની તપાસ કરવા ગયેલા CGST અધિકારી પર જ રેસ્ટોરન્ટ માલિકે હુમલો કર્યો. આ મામલે રાજકારણ પણ ગરમાયું છે, કારણ કે મુખ્ય આરોપી જિલ્લા ભાજપ સાથે સંકળાયેલા હોવાની વિગતો સામે આવી છે. કાલાવડ રોડ પરના ઓમ રેસ્ટોરન્ટમાં સીજીએસટીની ટીમ રૂટીન ચેકિંગ માટે પહોંચી હતી. તપાસમાં પાંચ કરોડથી વધુના ટેક્સ ગોટાળાની શંકા ઊભી થતા રેસ્ટોરન્ટ માલિક વલ્લભભાઈ તારપરા અને તેની સાથે અંકિત સિયાણીએ અધિકારી જયપ્રકાશસિંહ રામચંદ્રસિંહ સાથે ઉગ્ર ઝઘડો કર્યો. તેમને ધક્કા માર્યા, ધમકીઓ આપી. આ ઘટના બાદ ભક્તિનગર પોલીસે સરકારી કામમાં અડચણ ઊભી કરવા, મારામારી અને ધમકીના ગુના નોંધી બંને આરોપીની ધરપકડ કરી છે. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા રહીમ લાખાણી. રહીમ, આખો કેસ શું છે?
ચોક્કસપણે જે રીતના વાત કરવામાં આવે તો સીજીએસટી ના અધિકારીઓ છે તે ઓમ રેસ્ટોરન્ટ જે પ્રથમ ભક્તિનગર સર્કલ પાસે આવેલું છે ત્યાં તપાસ માટે પહોંચી હતી ને ત્યાં જે હોટલના માલિક છે વલ્લભ તારપરા અને અંકિત સિયાણી તેમના દ્વારા જે તેની સાથે બોલાચાલી થઈ હતી ને તેના ઉપર હુમલો પણ કર્યો હતો. તે દરમિયાન હોટલની અંદરથી દારૂની બોટલો પણ મળી હતી, તો ભક્તિનગર પોલીસને જાણ કરી હતી. ભક્તિનગર પોલીસ દ્વારા અલગ અલગ બે ગુના છે તે નોંધવામાં આવ્યા છે. એક તો દારૂની બોટલો જે મળી છે ચાર જેટલી તે અલગથી ફરિયાદ નોંધી છે અને સાથે સીજીએસટી ના અધિકારીઓ ઉપર મારામારીને હુમલો કરવાની ઘટનાને લઈને પણ અલગથી ફરિયાદ નોંધવામાં આવી છે. બીજું ઓમ રેસ્ટોરન્ટ જે મવડી વિસ્તારમાં આવેલું છે ત્યાં પણ સીજીએસટી ની ટીમ છે ત્રાટકી હતી ને ત્યાં પાંચ કરોડના વ્યવહારોમાં ગોટાળા હોવાનું છે તે અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ સામે આવ્યું છે ને તેને લઈને સીજીએસટી ના અધિકારીઓ છે તે તપાસમાં જોડાયા છે. વલ્લભભાઈ તારપરાની જો વાત કરવામાં આવે તો જિલ્લા ભાજપ સાથે જોડાયેલા હોવાની વિગત સામે આવી છે. લોધિકા તાલુકામાં કારોબારી સભ્ય છે તે રહી ચુક્યા છે ને ત્યાં જ હાલ એક મંડળીના ચેરમેન હોવાની વિગત સામે આવી છે. જે રીતના ભાજપ સાથે સંકળાયેલા હોવાના કારણે તેણે આ કૃત્ય કર્યા હોવાનું લોકોમાં અત્યારે ચર્ચાએ જોર પકડ્યું છે. સૌથી મોટો સવાલ છે કે અધિકારીઓ તપાસ ત્યારે આ પ્રકારનું કૃત્યને લઈને આસપાસના લોકો પણ ચર્ચાસ્પદ ચર્ચાએ જોર પકડ્યું છે, કારણ કે પ્રથમ વખત જયારે આ પ્રકારની ઘટના બની છે અને સીજીએસટી ના અધિકારીઓ પણ આ વખતે આ જે હોટલ માલિક છે તેને છોડવા માટે પણ તૈયાર નથી. જે સીજીએસટી ની ચોરી સાથે જે ફરજમાં રૂકાવટ સહિતની તમામ કલમો હેઠળ ફરિયાદ છે તે ભક્તિનગર પોલીસમાં નોંધાઈ છે. આ બંને આરોપીઓને શોધવા માટે ભક્તિનગર પોલીસ દ્વારા અલગ અલગ સ્થળો ઉપર દરોડા પણ છે પાડવામાં આવ્યા છે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.